ધર્મિષ્ઠા, આજે ખબર છે કયો દિવસ છે?
હમ
આપણે
કયો દિવસ છે?
આપણો નિશાન ખરો ને, એની મેરેજ એનિવર્સરી ડેટ છે.
હા, અરે વાહ, તો આજે જરૂર કંઈક બનાવવું જ જોઈએ મીઠું, તો એ ગળું મોઢું કરવું પડે બધાનું.
તો આજે પણ આપણા નિશાનભાઈને શું ભાવે છે?
અરે એમને તો અંગૂરની rasmalai ખૂબ જ ભાવે છે.
અચ્છા, તો આપણા ઘરે પણ ગેસ્ટ આવશે, એ લોકોને પણ ટેસ્ટ કરાવીએ આજે, બરાબર?
હા હા, તો બધાને પાર્ટીમાં બી આપણે સાંજે પાર્ટી છે ને, એમાં પણ બધાને અંગૂરની rasmalai ખવડાવીશું.
ઓકે, તો આપણે આજે બનાવીશું ગુળની rasmalai.
અંગૂરની rasmalai.
પણ એ કોણ બનાવશે? ધર્મિષ્ઠાબેન અને નરેન્દ્ર કાકાની સ્પેશિયલ અંગુર rasmalai. તો તમે પણ મારા પ્યારા વ્યુઅર્સ ભાઈઓ જોજો અને ઘરે બનાવવાનો પ્રયત્ન પણ કરજો, બની જ જશે. એમને નરેન્દ્ર કાકા કરતાંય પણ સુપર બનશે. તમે એક વખત ટ્રાય કરજો, બરાબર?
અને હલો ફ્રેન્ડ્સ, તમને તો ખબર છે ને કે કોમનમાં કોમન રેસીપી હોય ને તો એ નરેન્દ્ર કાકાના રસોડામાં એને ટ્રેડિશનલ બનાવીને અમે રજૂ કરીએ છીએ.
ટ્રેડિશનલ એવી બનાવીએ ને કે બધાને આવડી જાય, જોવું જ ના પડે.
એટલે ફટાફટ બધાને આવડી જાય, ઇન્સ્ટન્ટ હોય છે અને એકદમ મસ્ત હોય છે. અને જે કહેવાય ને કે જેનો બે જુબાન બે જવાબ સ્વાદ હોય છે. તો ખરેખર તમે પણ આ બનાવજો, અમારા કરતાં પણ સરસ થશે. અને હું તમને જે રેસ્ટોરન્ટ, જે બાર રેસ્ટોરન્ટમાં અથવા mithaiwala દુકાનમાં જે મળે છે ને, સેમ ટુ સેમ એવી જ હું તમને બનાવીને બતાવું છું અંગૂરની rasmalai.
rasmalai, બરાબર? તો ચલો આપણે બનાવીશું અંગુરની લાઈ.
rasmalai.
ચલો ત્યાં.
ચલો, ઓકે.
હેલો, કેમ છો બધા? હું છું કોણ? નરેન્દ્ર પંડ્યા, અને
નરેન્દ્ર પંડ્યા. અને હું કોણ છું ઓળખો છો ને? હું છું ધર્મિષ્ઠાબેન પંડ્યા.
નરેન્દ્રભાઈના રસોડામાં આપ સર્વનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે હવે આપણે બનાવીશું અંગૂરની rasmalai. એ કઈ રીતે બને છે એ હું તમને બતાવું છું. ચલો, ત્યારે પાંચસો ગ્રામ દૂધ ગરમ કરવા મૂક્યું છે. એક ઉભરો આવે, આ ઉભરો આવી ગયો છે. હવે આપણે એને બંધ કરીશું ગેસને, અને પછી આ લીંબુ છે ને, એને લીંબુને રસ કાઢવાનો છે.
દોસ્તો, આમાં બે ચમચી પહેલાં પાણી લેવાનું, બે ત્રણ ચમચી, એની અંદર બે લીંબુનો રસ કાઢવાનો એટલે વ્યવસ્થિત થાય.
મેં લીંબુનો બે લીંબુનો રસ કાઢ્યો છે અને એમાં બે ચમચી પાણી નાખ્યું હતું. હવે આ ઠળિયા ન આવે એના માટે આપણે ગરણીથી ગળીને અંદર દૂધમાં નાખી દેવાનું, દૂધ ફાડવાનું છે, બરાબર ને? હવે ફરીથી પાછું ગેસ ચાલુ કરીને એને હલાવવાનું છે. આ ગેસ ચાલુ કરીને દૂધને ફાડી કાઢવાનું છે. તમને એમ થતું હશે કાકા અંગૂરની rasmalai કહે છે, પણ અંગૂર તો દેખાતા નથી એક પણ. તો આ જે પનીર છે, પનીરમાંથી હું અંગૂર બનાવીશ અને અંગૂરની rasmalai ખવડાવું છું તમને. એના માટે મેં અંગૂર લીધા નથી, પનીરમાં પહેલાં બનાવીશું. અને આના પહેલાં મેં એક વિડીયો પણ મૂકેલો છે પનીર કઈ રીતે બનાવવું. આ કદાચ તમે જોયો ના હોય તો આમાં પણ જોઈ લો કે આ રીતે આપણે પનીર બનાવવાનું છે. દૂધ ફાટી ગયું છે ને પનીર તૈયાર થઈ ગયું છે. એટલે મેં એક આવું કાણાવાળું લેવાનું વાસણ, નીચે પ્લેટ મૂકી દેવાની અને આવું ઝીણું કપડું મૂકીને પનીર ગાળી કાઢવાનું છે. પાણી બધું કાઢી નાખવાનું. હવે શું કરવાનું આગળ, આ જે છે ને આને આમ કરીને લઈ લેવાનું, બધું પાણી કાઢી નાખવાનું છે, બધું પાણી કાઢી નાખવાનું છે. આ ગરમ ગરમ છે ને એના ઉપર એકદમ ચીલ્ડ પાણી નાખવાનું, ઠંડુ પાણી ફ્રીજનું, એકદમ મસ્ત બનશે તમારે. આ રીતે નાખ્યું. હવે પાછું આ ખોલી કાઢવાનું અને હવે આના ઉપર નાખવાનું પાણી. જેટલું ઠંડુ થશે ને એટલું મસ્ત પનીર બનશે તમારું. અને એમાંથી પાછી અંગૂર બનાવવાની છે આપણે તો, એટલે એકદમ મસ્ત પનીર હશે તો જ આ બધું કામ થાય. હવે આ જે ઠંડુ પાણી નાખ્યું હતું ને એને મેં કાઢી નાખ્યું છે બધું પ્લેટમાંથી, અને આ રીતે નીચોવી કાઢવાનું. પહેલાં અડધો કલાક માટે આ રીતે આના ઉપર એક વજનદાર વસ્તુ મૂકવાની, જે હું આ ખાંડણી મૂકું છું. બસ, અડધો કલાક રાખી મૂકવાનું આ રીતે. પછી આગળની પ્રોસિજર આપણે ચાલુ કરીશું. આપણે જોઈ લઈએ પાણી છે કે નહીં. હવે આમાં તમે જોઈ શકો છો, જુઓ, બધું પાણી નીકળી ગયું છે.
મેરે તૂટી તો સંદર.
આ કપડામાંથી બહાર કાઢી નાખવાનું, એક પ્લેટમાં લઈ લેવાનું. જુઓ, અને કપડું મૂકી દેવાનું. હવે આમાંથી કઈ રીતે અંગૂર બનાવવાના, અંગૂરની રબડી છે એટલે અંગૂર કઈ રીતે બનાવવા એ આપણે તમારા કાકી જે છે ને ધર્મિષ્ઠાબેન, એ તમને બતાવશે કઈ રીતના અંગૂર બનાવવા. એ તમારા કાકી છે ને પનીરમાંથી અંગૂર બનાવે છે અને એમાંથી પછી રસમાં જે બધા બનાવે છે. તો આ પનીર છે જે આપણે ઘરે હમણાં બનાવ્યું એ. આ છે શું ધર્મિષ્ઠાબેન?
આ બેકિંગ પાવડર.
આ બેકિંગ પાવડર છે.
હમ
બેકિંગ સોડા પણ આવે છે, પણ સોડા નહીં લેતા, બેકિંગ પાવડર લેવાનો. આ દળેલી ખાંડ છે.
જે કેકમાં બનાવ કેક બનાવવા માટે વપરાય છે બેકિંગ પાવડર એ.
અચ્છા અચ્છા, બરાબર. આ છે દળેલી ખાંડ, આ આખી સાકર છે, જુઓ.
દળેલી ખાંડ.
અને આ કોર્નફ્લોર પાવડર છે, બરાબર ને?
હા, બ્રાઉન ફ્લોર.
તો હવે કઈ રીતે બનાવવાનું જરા આપણા વ્યુઅર્સ ભાઈઓને જરા બતાવો. આ જરા સાઈડમાં મૂકી દો એક એક વાટકી, પછી કઈ રીતે બને છે એ તમે બતાવો. હા,
પેલું દાણા દાણાવાળું પનીર છે ને, એને હાથેથી થોડું મસ્ત તૂટે નહીં એમ ધીરે ધીરે આંગળાથી પોલાથી એને પેલું મિક્સ કરવાનું, એટલે લીસું થઈ જાય ત્યાં સુધી એને મસળવાનું.
એને આમાં ઘી તેલ કંઈ નાખવાનું કશું જ નહીં ને?
કાંઈ નહીં નાખવાનું.
બરાબર. બોલો,
હવે આપણે આમાં એક ચમચી દળેલી ખાંડ મિક્સ કરીશું.
એક જ ચમચી નાખવાની ને?
હા, એ તો
હા, બેકિંગ પાવડર,
આ છે બેકિંગ પાવડર, એને અડધી ચમચી જ નાખવાનું. આ છે મકાઈનો લોટ, એટલે કે શું નામ છે એનું, કોર્નફ્લોર.
કોર્નફ્લોર.
કોર્નફ્લોર એ અડધી ચમચી, થોડું સ્લાઇટ વધારે. હવે આ બધું મસળી કરવાનું.
વાહ ધર્મિષ્ઠાબેન, તમે તો મસ્ત બનાવો છો અંગૂર. હું તો સમજો અંગૂર એટલે તો દ્રાક્ષ લાવવી પડશે ને આ બધું, આ તો આમાંથી બનાવે છે.
ઢોસા બંગાળી મીઠાઈ છે, તમે આમ જોઈને જ ખાઈ ખાઈને મરી જાઓ.
હે,
તો આ આપણું પનીર રેડી થઈ ગયું. પનીર રેડી થયા પછી એને થોડું હાથેથી મસળવાનું અને એકદમ પાણી નીચોવી નહીં નાખવાનું તો પછી ખરબચડું થશે. થોડું રાખવાનું ભીનું અને પછી એને હાથેથી એ તૂટે નહીં એ રીતે હાથેથી એને મસળવાનું. બે પાંચ મિનિટ મસળવાનું કે તે તૂટી ન જાય એવી રીતે આંગળાથી એને મસળવાનું. પછી એક મસળ્યા પછી એકદમ વ્હાઈટ અને એકદમ લીસું થઈ જશે. પછી લીસું થયા પછી જો આ રીતે લીસું થાય, એકદમ તદ્દન લીસું થઈ ગયું જો. અને હવે અને પછી લીસું થયા પછી એની અંદર એક ચમચી બેકિંગ પાવડર, એક ચમચી દળેલી ખાંડ અને એક ચમચી કોર્નફ્લાવરનો મેં પાવડર નાખ્યો છે. હવે ત્રણેયને એક એક ચમચી નાખી અને પછી સેજ ભીનો હાથ કરીને એની અંદર એને મસળી. હવે અમે મસળીને રેડી કરી નાખ્યું છે. હવે આપણે આમાંથી બનાવવાના છે અંગૂર. જે અંગૂર જેટલા હોય છે એટલું જ નાના નાના લોટ લેવાનો. જુઓ મિત્રો, આ રીતે આપણે પનીરના મેં બે ભાગ કરી નાખ્યા છે અને એમાંથી થોડોક લોટ લેવાનો. અંગૂર કેવું હોય છે, પાણીપુરીનો લોટ લઈએ છે ને એવું જરીક જરીક આટલું આટલું જ લેવાનું, નાનું નાનું, કે અંગૂર નાના નાના હોય છે. આ રીતે પહેલાં એના ભાગ પાડી નાખવાના.
ચાલે.
બસ આ રીતે ભાગ પાડવાના. એના પછી હું તમને એક કરીને બતાવું. એને થોડુંક હાથમાં મસળી લેવાનું અને પછી એને ગોળ ગોળ કરવાનું. પછી આની અંદર આમ અંગૂઠાથી એને દબાવવાનું. પછી એની અંદર થોડી ખાંડ મિક્સ કરવાની. આ રીતે ખાંડ ભરવાની, ખાંડ ભરીને એને દબાવવાનું. જો આ રીતે
આ ખાંડ ભરવાથી શું થાય?
ખાંડ ભરવા પોચિયા અને જાળીવાળો બને, એકદમ માસૂમ પોચા થાય.
જાળીવાળા બને ને.
હવે આને આ કરે, હવે આને જો પેક કરી નાખ. બસ આવી બધી આ રેડી કરવાની.
જો જો આ મેં પણ
આ જો બરાબર, જો આ
આ રીતે કરવાનું, પછી આમ દબાવવાનું ને.
હમ થોડુંક જ ખાંડ
હા, પછી થોડીક સાકર નાખવાની, બરાબર. પાછું આને મિક્સ કરી નાખવાનું બધું. હવે
ચારે બધું મિક્સ કરી દેવાનું, ફરી ગોળ કરવાનું.
જુઓ, બીજી રીતે આ રીતે બધી ગોળીઓ રેડી કરી નાખવાની. આ છે અંગૂર, અંગૂર છે ને અંગૂર, પનીરના અંગૂર બનાવ્યા આપણે.
ધર્મિષ્ઠાબેને તમારા કાકી આ અંગુર બનાવી કાઢ્યા છે. હવે આગળની પ્રોસિજર શું કરવાની એ હું તમને બતાવું. તો પહેલાં ગેસ આપણે ચાલુ કરીશું. આવું મોટું વાસણ લેવાનું અને મીડિયમ ગેસ ઉપર આપણે થોડું પહેલાં પાણી નાખીશું,
પછી પાણી નાખવાનું.
જેથી અને જે મેં અડધો લીટર દૂધનું પનીર બનાવ્યું હતું એક થેલીનું, એના આમાં આટલી એક વાડકી ખાંડ જેવું છે અને આવા ત્રણ વાડકા ભરીને પાણી લેવાનું. આ એક, આ બે અને આ ત્રણ. બસ.
હવે ખા હવે આ ખાંડને ઓગળવા દેવાની.
હવે ખાંડ છે ને એને ઓગાળવા દેવાની, ચાસણી એની બનાવવાની નથી, બરાબર?
ચાસણી નથી કરવાની, ઓગળવા દેવાની છે. ઓગળી જાય એટલે નાખી દેવાનું છે એમ.
તો હવે આ અંગૂર જે બનાવ્યા છે એ આપણે એક એક કરીને મૂકવાના આની અંદર, અને સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર જ રાખવાનું. અને ઓછામાં ઓછું તમારે પંદરથી વીસ મિનિટ સુધી એને થવા દેવાનું છે, એટલે આ અંગૂરમાં એકદમ જાળીદાર અંગૂર બનશે.
પોચાને જાળીવાળા અંગૂર બનશે.
બસ, હવે સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર એને થવા દઈશું આપણે. અંગૂર જે નાખેલા છે એને જરા ચેક કરી લઈએ. પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે અને મેં ગેસ બંધ કર્યો. હવે આ ગેસ બંધ કરી નાખ્યો છે અને હવે આને ઓછામાં ઓછા ત્રણ કલાક ઠંડુ થવા દેવાનું છે. એ પછીની પ્રોસિજર આપણે આગળ ચાલુ કરીએ. અને હવે એને આગળની પ્રોસિજર ચાલુ કરીએ. તો એને એક બાજુ મૂકી દેવાનું પહેલાં, અને એક કઢાઈની અંદર મેં એક થેલી એટલે કે પાંચસો ગ્રામ દૂધ લીધું છે અમૂલ ગોલ્ડ. એને ત્રણથી ચાર ઉભરા લાવવાના અને પછી આ જે એક ઉભરો આવે એટલે સાકર નાખી દઈશું આટલી, અડધો કપ.
અડધો વાટકો સાકર નાખીશું અને એલચી અને જાયફળનો પાવડર પણ મેં તૈયાર કર્યો છે અને pista એમાં એડ કરીશું. બે ઉભરા આવે પછી આપણે આ જે અંગૂરને જે બનાવ્યું છે પનીરમાંથી એ અંગૂર એડ કરવાનું. સ્ટેપ બાય સ્ટેપ કરીશું આપણે. હવે આમાં આપણે એક ઉભરો આવી ગયો છે એટલે સાકર નાખીશું અડધો વાડકો અને આ pista નાખી દઈએ. આ જે મેં દૂધ લીધું એ અડધા જેવું બળી જાય પછી આપણે આ જે મેં તૈયાર કર્યું છે એલચી પાવડર અને જાયફળનો પાવડર મિક્સ કરવાનો, જેનાથી સુગંધ પણ સારી આવશે અને ટેસ્ટમાં વધારો થશે. હવે પાંચ મિનિટની અંદર આપણે આ ગેસ બંધ કરીશું અને અંગૂર જે બનાવ્યા હતા પનીરના એ આપણે એડ કરવાના છે, એટલે કે નાખવાના છે, ઉમેરવાના છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, દૂધ ઘટ પણ થયું છે. તો હવે આપણે એમાં અંગૂર નાખીશું. અંગૂર ભાગી ના જાય એ રીતે આપણે લેવાના અને પાણી નથી લેવાનું સાકરવાળું, અને આમાં એડ કરવાના છે. અંગૂર જ્યારે કાચા હતા ત્યારે તમે જોયા હતા કેટલા નાના પીસ હતા, આ ફૂલીને દડા જેવા થઈ ગયા છે અને અંદરથી એકદમ પોચા રૂ જેવા છે. હવે એક ઉભરો લાવી દેવાનો આનો અંગૂર નાખ્યા પછી, અને પછી સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર ફક્ત એક મિનિટ જ રાખવાનું. હવે ગેસ આપણે બંધ કરીશું અને આને ઠંડુ થવા દઈશું. છે હવે ગેસ આપણે બંધ કરીશું અને આને ઠંડુ થવા દઈશું. આ આપણે અંગૂર rasmalai તૈયાર થઈ ગઈ છે. જુઓ, ટેસ્ટમાં એકદમ બહુ મસ્ત છે. તમે પણ આ રીતે બનાવજો અને કેવી લાગી rasmalai અંગૂરની, અને એ પણ પનીરની અંગૂર rasmalai છે, કેવી લાગી છે એ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જુઓ છે ને, આ એકદમ પોચી અને રૂ જેવી હોય છે. તમને એમ થતું હશે કે નરેન્દ્ર કાકાના ઘરે એમના સનની મેરેજ એનિવર્સરીમાં આટલી જ અંગૂરની rasmalai બનાવી છે. મેં ફક્ત આ વીડિયો પૂરતી અત્યારે હાલ બનાવી છે, બાકી તો મોટા પાર્ટી માટે તો બહુ મોટી બનાવી છે. ઓછામાં ઓછા પાંચ લીટર દૂધની બેન બનાવી છે, બરાબર? તો મારા સનને તમે બધા આશીર્વાદ આપજો અને આ રેસીપી તમને કેવી લાગી એ અચૂક જણાવજો. અને બીજું તો શું હોય નરેન્દ્ર કાકાની આશા તમારી શું હોય? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પાછા. rasmalai અંગૂર કી રસમલાઈની લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હર મહાદેવ.